નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India અને હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. સુરત શહેરમાં આવેલ કતારગામ વિસ્તારમાં બોદરા બ્રધર્સ કેમ્પસમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે કિરણ હોસ્પિટલના સહયોગથી સુરત ડાયમંડ એસોસિએશન તેમજ બોદરા બ્રધર્સના ડિરેક્ટરોના સરકાર તેમજ નંદુ ડોશીવાડીના પ્રમુખ અરવિંદભાઈ હિરપરાના અથાગ પ્રયત્નોથી આ રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત કતારગામ વિસ્તારના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા તથા પોલીસ કમિશનર અજય કુમાર સાહેબ તથા ડીસીપી ઝોન ફાઇવના બારોટ સાહેબ તથા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબ તેમજ અન્ય સેવાભાવી સંસ્થાઓના સંસ્થાપકો અને ડાયમંડ ઉદ્યોગના અગ્રણીઓ હાજર રહ્યા હતા. સવારથી જ રક્તદાતાઓનો ધસારો જોવા મળ્યો હતો અને કોરોના જેવી મહામારી હોય કે ભૂકંપ હોય કે અન્ય કોઈ આપત્તિમાં રક્તની જરૂર પડતી હોવાથી રક્તદાન એ મહામૂલ્ય દાન ગણવામાં આવે છે. ત્યારે ગુજરાતના મોટા શહેરોમાં સુરત શહેર જે છે તે પ્રથમ નંબરે રક્તદાનના ડોનેશનમાં આવે છે. હજારોની સંખ્યામાં રત્ન કલાકારો અહીં રક્તદાન કરવા માટે લાંબી લાઈન લગાડે છે.